સાયબર ક્રાઇમ સુરક્ષા અંતર્ગત જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ પત્રકાર પરિષદ યોજી બનાસકાંઠા પોલીસે સાયબર ક્રાઇમનો ભોગ બનેલા અરજદારોને બે કરોડથી વધુની રકમ પરત અપાવી સાયબર ફ્રોડ બાબતે સાવચેત રહેવું અને ત્વરિત પોલીસનો સંપર્ક કરવો જિલ્લા પોલીસ અધિક્ષકશ્રી અક્ષયરાજ મકવાણા આજના ટેકનોલોજીના યુગમાં આંગળીના ટેરવે બનતા અપરાધ એટલે સાયબર ક્રાઇમ મોબાઈલ કોમ્પ્યુટર ટેબલેટ લેપટોપ દ્વારા ઇન્ટરનેટના માધ્યમથી કાયદા કાનૂનનો ભંગ કરીને થતી છેતરપિંડી અને અપરાધ સામે રક્ષણ આપવા માટે બનાસકાંઠા જિલ્લા પોલીસ સજ્જ છે જિલ્લાના પ્રત્યેક નાગરિકને સાયબર ક્રાઇમ સુરક્ષા આપવા માટે જિલ્લા પોલીસ બે ચાર સ્ટાર સાત સેવારત છે સાયબર ક્રાઈમ કે ફ્રોડનો ભોગ બનેલ વ્યક્તિ સાયબર ક્રાઇમ હેલ્પલાઇન નંબર એક નવ ત્રણ શૂન્ય પર પોતાની ફરિયાદ નોંધાવી શકે છે સરહદી જિલ્લા બનાસકાંઠામાં પણ સાયબર ક્રાઇમના બનાવો અવારનવાર માધ્યમોમાં ચમકતા હોય છે સાયબર ક્રાઇમ સાયબર ફ્રોડથી બચવાનો એકમાત્ર ઉપાય સાવધાની અને સતર્કતા છે જિલ્લાના નાગરિકો આવા કોઈ સાયબર ફ્રોડનો શિકાર ન બને એ માટે જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ આજ રોજ એક પત્રકાર પરિષદ યોજી હતી જેમાં મીડિયાના માધ્યમથી લોકોને સારી સાયબર ક્રાઈમ અને સાયબર ફ્રોડથી સાવધાન રહેવા અને ભોગ બનેલા અરજદારોને પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું તેમજ અજાણ્યા કોલ ઓટીપી અજાણ્યા નંબર પરથી આવતી લિંક કે મેસેજ બાબતે સતર્ક રહેવા અપીલ કરી હતી વધુમાં જિલ્લા પોલીસ વડાએ જણાવ્યું કે હાલમાં એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરી અધિકારીઓ કે મોટી હસ્તીઓના નામે કોલ મેસેજ કરી સાયબર ક્રાઇમ આચરવામાં આવે છે બાબતે પણ સાવચેત રહેવું અને આવી ઘટનામાં જરા પણ શંકાસ્પદ બાબત સામે આવે તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવા જણાવ્યું હતું જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાએ કહ્યું કે જિલ્લામાં જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં એક હજાર આઠસો છ્યાસી અરજદારોએ સાયબર ક્રાઇમ ફ્રોડ મામલે અરજી કરી છે જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમની સફળ કામગીરીને પગલે ભોગ બનેલા અરજદારોને બે કરોડ પાંચ લાખ એક્યાસી હજાર બસો સિત્તેર જેટલી રકમ પરત પણ અપાવી છે જ્યારે પાંચ હજાર નવ શંકાસ્પદ બેંક ખાતાઓના કુલ પાંચ કરોડ ઓગણસાહીઠ લાખ ચાલીસ હજાર છસો પંચાવન પુટોન હોલ્ડ કરી રોકી દેવામાં આવ્યા છે આ રકમ ભોગ બનેલા અરજદારોને પરત કરવા માટેની કાર્યવાહી ચાલુ છે બનાસકાંઠા જિલ્લાના નાગરિકો સાયબર ફ્રોડનો ભોગ ન બને તે સારું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા જિલ્લાના વિવિધ શૈક્ષણિક સંકુલો કોલેજ આઈટીઆઈ પોલિટેકનિક ઉપરાંત શહેરની સ્થાનિક સોસાયટીઓ ખાતે સાયબર ક્રાઇમ જાગૃતિ સેમિનારોનું આયોજન કરવામાં આવે છે જેમાં સાયબર ફ્રોડના વિવિધ બનાવો બાબતે પ્રેઝન્ટેશન દ્વારા સચોટ માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે ગત વર્ષે સને બે હજાર ત્રેવીસના વર્ષમાં સાયબર પોલીસ ટીમ દ્વારા જિલ્લામાં કુલ એકાવન સેમિનાર તથા ચાલુ વર્ષમાં જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં કુલ એકત્રીસ સાયબર ક્રાઈમ લોક જાગૃતિ સેમિનારો તથા સાયબર સંવાદનું આયોજન કરી લોકોમાં સાયબર ફ્રોડના બનાવોથી અવગત કરવામાં આવેલ છે બનાસકાંઠા જિલ્લા પોલીસ દ્વારા સાયબર ક્રાઇમ બાબતે નીચેના કિસ્સાઓમાં લોકોને સાવચેત રહેવા જણાવ્યું છે અજાણ્યા નંબરથી કોઈ કોલ કે મેસેજ આવો તે તેમાં કોઈ પણ માહિતી આપવી નહીં કે કોલ કરનાર વ્યક્તિ જે કહે તે મુજબ કોઈ કાર્યવાહી કરવી નહીં અજાણી લિંકમાં ક્લિક કરવું નહીં કે વોટ્સઅપમાં ફરતી એપી કે ફાઇલ ડાઉનલોડ કરવી નહીં ગૂગલ સર્ચ દ્વારા કોઈપણ સર્વિસ માટેનો હેલ્પલાઇન નંબર કસ્ટમર કેર નંબર સર્ચ કરવો નહીં કોઈ પણ લોભામણી સ્કીમ કે લાલચમાં ફસાવવું નહીં સોશિયલ મીડિયામાં કોઈ અજાણી મહિલા કે અજાણ્યા પુરુષને ફ્રેન્ડ બનાવવા નહીં સોશિયલ મીડિયાના દરેક એકાઉન્ટની પ્રાઇવસી સેટ કરવી હાલના યુવાનો ન્યૂડ વિડીયો કોલનો ખૂબ જ શિકાર બની રહેલ કોઈ અજાણ્યા નંબરોનો કોઈ વિડિયો કોલ ભૂલથી પણ રિસીવ કરવો નહીં કોઈ પોલીસ અધિકારીના નામથી કોલ આવે અને આધાર કાર્ડનો દુરુપયોગ થયેલનું જણાવીને નાર્કોટિક્સ ડ્રગ્સ કે વેપન્સ હથિયારની ખરીદી થઈ હોવાનું જણાવીને પોલીસ કેસના નામે બ્લેકમેલ કરવાની કોશિશ કરે તો ફસાવવું નહીં બેંક ક્યારેય ઓટીપી માંગતી ના હોય જેથી ઓટીપી કોઈને પણ શેર કરવો નહીં સોશિયલ મીડિયાના સ્ટ્રોંગ પાસવર્ડમાં કેપિટલ લેટર સ્મોલ લેટર ન્યુમેરિક અંક અને સ્પેશિયલ કેરેક્ટર એ રીતેના તમામ એડ કરીને સ્ટ્રોંગ પાસવર્ડ રાખવું અને સમયાંતરે પાસવર્ડ બદલાતું રહેવું ઓનલાઈન જોબ કે ઓનલાઈન મેટ્રોનિયલ સાઇટના એકાઉન્ટની ખરાઈ કર્યા સિવાય કોઈ જ લેવડ દેવડ કરવી નહીં

આપ સર્વ મીડિયાના મિત્રો મારફતે જણાવવા માગું છું કે આપણા બનાસકાંઠા જિલ્લામાં પણ સાયબર ક્રાઇમની ઘણી બધા ઘટનાઓ બને છે આ જે ઘટનાઓ બને છે તેમાં જે મુખ્યત્વે જે ફ્રોડ હોય છે તેમાં કોઈને કોઈ માણસ જે છે એ કોલ કરી અને ઓટીપીના પાસવર્ડ મોકલવા કોઈ લિંક મોકલવી આ ઉપરાંત જે છે ઓએલએક્સની વસ્તુ મારફતે કોઈ કરાવવું કેવાયસીનું ફોર્મ ભરાવું કે આવી બીજી કોઈ લિંક મોકલી અને અલગ અલગ રીતે આપણા જે માણસો હોય છે કે જે લોકો શિક્ષિત પણ હોય છે ને ઘણા કિસ્સામાં જે લોકો ઓછું ભણતા હોય છે તેમને બી ડરાવી ધમકાવી અને પોતે કોઈ અધિકારી છે તેઓ બી ખોટો રફ જમાવી અને આ હાલના સમયમાં એઆઈ ટેકનોલોજીનો યુઝ કરીને ઘણા બધા સાયબર ક્રાઇમના અપરાધો બનતા હોય છે આ તમામ સાયબર ક્રાઇમના અપરાધો જે છે જે આપણી બનાસકાંઠા પોલીસે વન નાઇન થ્રી ઝીરો ઉપર એને નોંધી અને ત્યારબાદ આગળની કાર્યવાહી કરતી હોય છે હું લોકોને જણાવવા માગીશ કે તેઓ આ સાયબર ક્રાઇમના શિકારનો ભોગ ના બને આપણા બનાસકાંઠા જિલ્લામાં અત્યાર સુધી પોલીસ દ્વારા આવા લોકોની રકમને રોકી અને બે કરોડ જેટલી માત્પર રકમ જે છે એ લોકોને પાછી આપવામાં આવેલી છે આ સિવાય હાલમાં પાંચ કરોડ ઓગણસાઠ લાખ જેટલી રકમ પણ પોલીસે હાલમાં જે છે એમની બચાવેલી છે અને એમને પાછા આપવા માટેની પ્રક્રિયા એમની હાલમાં ચાલુ છે હું આ માધ્યમથી લોકોને કહેવા માગીશ કે આપ લોકો સાયબર ક્રાઇમના ફ્રોડનો ભોગ ના બનો આપ લોકો ખૂબ સાવધાની પરતો અને છતાં પણ જો આપણે કોઈ મુશ્કેલી થાય છે અને આપણા સાથે કોઈ ફ્રોડ કરી દે છે તો આપ વન નાઇન થ્રી ઝીરો ઉપર કોલ કરશો તો અમે આપણી રકમને તો તરણ ધોરણે એને ફ્રીજ કરાવીશું અને ત્યારબાદ આપણી રકમને પાછા આપવા અને અમે તમામ કાર્યવાહી બી કરીશું થેન્ક યુ